પત્રકાર જગદીશ મહેતાના સામે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ગંભીર કલમો અંતર્ગત ગુનો દાખલ થાય છે. ગુજરાતમાં ખળભળાટ મચી જવા પામે છે અને હવે આ મામલે જગદિશ મહેતા સામે આવ્યા છે અને તેમણે આ મામલે એક મોટો ખુલાસો કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પત્રકાર જગદિશ મહેતા છે તેમના વિરુદ્ધમાં રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ થાય છે અને ત્યાર પછી ખળભળાટ મચી જવા પામે છે. સોશિયલ મીડિયામાં અનેક લોકો પત્રકાર જગદીશ મહેતાના સમર્થનમાં અને તેમના વિરોધમાં તેમના મત મંતવ્યો અને પોસ્ટ કરે છે. કેટલાક લોકો જગદિશ મહેતા છે તેમને ડાયરા પત્રકાર તરીકે પણ સંબોધે છે અને જે પ્રકારે જગદિશ મહેતા છે તેમની બોલવાની છટા છે તેના કારણે પણ અનેક લોકો નારાજ થતા હોય છે અને ભૂતકાળમાં પણ તેમના વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં અરજીઓ પણ ગયેલી છે, જેમાં કોંગ્રેસના નેતાઓ પણ સામેલ છે. પત્રકાર જગદીશ મહેતાના વિરુદ્ધમાં જે પ્રકારે ગુનો દાખલ થયો છે અને હવે મામલે તે સામે આવ્યા છે અને તેમણે એક મોટો ખુલાસો કર્યો છે.
બે હાથ જોડીને વિનંતી કરીને એક મેસેજ આપવા આ વિડીયો મેં ઉતાર્યો છે કે જ્યારથી ગઈકાલથી મને હેડલાઇન દૈનિકમાંથી ફરજ મુક્ત કરવામાં આવ્યો ત્યારથી હજારો કિસાન ભાઈઓના, ખેડૂત મિત્રોના, નાગરિકોના, સમર્થકો, સપોર્ટર્સના, તમામ પાર્ટી, તમામ વર્ગ, તમામ ધર્મ, તમામ કોમમાંથી ફોન આવી રહ્યા છે. અને આપની જાણ ખાતર હું એક ફોનનો જવાબ આપું, 20-25 ફોન મિસકોલ થાય અને સ્વાભાવિક જ મેં ગઈકાલથી અત્યાર સુધી 1100 ફોન મારા મિસકોલ થયા છે અને કેટલાકને હું જવાબ આપી શક્યો, કેટલાકને નથી આપી શક્યો. એટલે આ વિડીયોના માધ્યમથી હું આપ સર્વે મારા જે ચાહકો છે, સત્યના ચાહકો છે, લડવા માટે થઈને તૈયાર હોય એવા લોકો છે, બધાને હું કહું છું, આપણો કોઈ છૂપો એજન્ડા નથી. હું આપના ફોન રિસીવ ન કરું તો રખે એવું ન માનશો કે યા તો હું ભયંકર મુસીબતમાં છું અથવા તો હું હવે તમારા ફોન લઈ શકતો નથી કારણ કે મને ક્યાંક ઈગો હમ છે. મૂળ વાત એટલી છે કે એટલો ધસારો છે, ફોનથી માંડીને મેસેજીસ લોકોનો મળવાય આવે છે ને બધુંય, તો હું અતિ વ્યસ્ત હોવાને કારણે સરકારથી માંડીને જે કોઈ જેને માનવું હોય તે માને, લોકો એમ માને તમે વ્યસ્ત નથી, અસ્ત વ્યસ્ત છો, તો એ જેને જે માનવું હોય, પણ અતિ વ્યસ્તતાને કારણે હું આપના ફોન રિસીવ ન કરી શકું તો પણ મને ક્ષમ્ય ગણજો. અત્યારે જે મારી સામેની તથાકથિત કાર્યવાહી શરૂ થઈ છે અને હવે ભવિષ્યમાં જે થાય તે અઠવાડિયું થોડુંક થાળે પડવા દ્યો, ત્યાં સુધી મને મેસેજ કરજો. કમસે કમ અનુકૂળતા હશે તો હું મેસેજ વાંચી લઈશ, અનુકૂળતા હશે તો.
મેસેજ વાંચી લઈશ, પરંતુ હું આપના મેસેજનો પણ ધારો કે જવાબ ન આપી શકું તો ક્યારે એવું ન માનશો કે હવે અમે કંઈક ઊંચામાં આવી ગયા. હું અત્યંત વ્યસ્ત છું, કારણ કે એકલવીર જેવી વાતો છે. મારે બાકીની બધી વ્યવસ્થા કરવાની હોય તો એ કરીશું. જે કાંઈ મને સંપૂર્ણપણે ન્યાયતંત્ર ઉપર બિલકુલ ભરોસો છે, મારી કોઈ સામે શિકાયત નથી. સરકાર સામે આપણી બગાવત કે લડત ક્યાં છે? આપણી લડત શું છે? તમારા બધા ભાઈઓ જે તમે ખેડૂતો, કિસાનો, નાગરિકો, એની જે સમસ્યા છે એને એ સમસ્યાને તંત્ર સુધી પહોંચાડવાની એક કવાયત છે. હવે એ કવાયતની રેસીપી જે છે, જેમ કે મારી ભાષા, એ એને ગમે કે ન ગમે એનો વિષય છે, પણ મારે તો વાત છે, મારો ધર્મ બજાવવાનો છે પત્રકાર તરીકે, જે હું અત્યારે બજાવી રહ્યો છું. હવે સરકાર જે સ્ટેપ લે તેને જે ઘટના ઘટે કે એ તમને વાયા મીડિયા ખબર તો પડી જ જવાની છે. હું કદાચિત તમને રૂબરૂ કાંઈ કહી શકું કે ન કહી શકું તો પણ આપ સુધી મેસેજ પહોંચી જશે. આપ સર્વેને મારી વિનંતી કે જે કાંઈ નિર્ણય ઇન અઠવાડિયા પછી ન કહું છું, અથવા તો ત્યાં સુધીમાં ધારો કે ધરપકડ થાય, જેલમાં નાખે યા ફલાણું કરે, કુછ બી થાય, તો આપ સર્વે સ્વતંત્ર છુઓ. હું તમારા દુઆ ઈચ્છું છું, બીજું કશું જ ઈચ્છતો નથી. આપણે દંગા પ્રેમી નથી, દુઆ પ્રેમી છીએ. આપની ચાહના, આપની મોહબ્બત, આપની જે માન અકરામ મને આપો છો એ ઘણું છે. જેટલો સમય જે કાંઈ સહન કરવું પડે એ કર્યા પછી પણ જ્યારે છૂટીશું, માઇક બંધ કરવાથી મોઢું બંધ ન થાય. હું કિસાનો માટે કે નાગરિકો માટે આ મીડિયા ક્ષેત્રમાં છું એટલે એ સ્વાભાવિક અમારો ધર્મ છે. હું કોઈ ઉપકારે કરતો નથી, એટલે મને એમાં જરાય ઈગો નથી. પણ જ્યારે મને મોકો મળે ત્યારે પણ હું જનતાનો અવાજ બનવાની કોશિશ કરીશ. અને આપને આમ ધ્રુવ પંક્તિ તરફ કહી દઉં કે મારે ક્યારે રાજનીતિમાં આવવાનું થતું નથી. એટલે કોઈને એવું ન માને કે હું જ્યારે જનતાની વાત કરું ત્યારે ન હવે હું ફલાણાભાઈ બનીને પાછો આવીશ અને હું રાજનીતિમાં આવીશ. સોરી, અમે પત્રકાર છીએ એ એટલા માટે છીએ કે આજે હું જેની સરાહના કરતો હોઉં, સંભવ છે કાલે સરકારમાં આવે તો એની પણ આ મિસ્ટેક હોય, તો હું કોઈનો ખેસ પહેરી લઉં તો એ ખેસ પહેર્યા પછી એની સરાહના જ કરવી પડે, જે લોકો અમુક લોકો અત્યારે કરી રહ્યા છે. મારે કોઈનો ખેસ પહેરવો નથી. હું ઓઢું તો કાળી કામળી જેવું કે જેમાં દાગ ન લાગે. એટલે મારે જે પત્રકાર તરીકેનું મારી જે ફરજ છે એ બજાવ કરીશ. આપ સર્વે ભાઈઓનો આભાર. હું ફોન રિસીવ કદાચિત નહીં કરી શકું તો બિલકુલ અંદરો અંદર તમે એકબીજા મિત્રો, સંગઠનો જે કાંઈ હોય તે એ અંદરો અંદર કોઓર્ડિનેશન કરી, સંકલન કરીને જે નિર્ણય તમારે લેવો એ લેજો, જો કોઈ અજુગતું બને તો. બાકી ઈશ્વર કૃપાથી છે, તમામ સંતો મહંતોના આશીર્વચન છે. હું તો એટલું કહું છું, પરમાત્માનું નામ લેજો, દુઆ આપજો, એટલે આપણે આમાંથી પાર ઉતરી જઈએ. નમસ્કાર.
આમ જગદીશ મહેતાનું કહેવું છે કે અનેક લોકો તેમને અત્યારે ફોન કરી રહ્યા છે, તેમના પર જે પ્રકારનો ગુનો દાખલ થયો છે, પરંતુ તેમને કાયદા પર પૂરેપૂરો ભરોસો છે, તેમને ન્યાય પણ મળશે અને તેમને સરકારથી પણ કોઈ પણ પ્રકારની નારાજગી નથી, તેવો પણ તેમણે મત વ્યક્ત કર્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News India ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.